શનિવારે રાત્રે બનેલી એક ઘટનામાં એક્ટ્રેસ રવિના ટંડન અને તેના ડ્રાઈવર પર દારૂના નશામાં એક વૃદ્ધ મહિલા પર હુમલો કરવાનો આરોપ છે. પોલીસ સૂત્રોનું માનીએ તો હવે બંને પક્ષો વચ્ચે સમજૂતી થઈ ગઈ છે. બંને પક્ષો તરફથી લેખિતમાં કહેવામાં આવ્યું છે કે તેઓને હવે એકબીજા સામે કોઈ ફરિયાદ નથી. એવું પણ જાણવા મળ્યું છે કે ઘટના સમયે રવિના નશામાં ન હતી. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે રવિનાની કારથી કોઈને ઈજા થઈ નથી. હકીકતમાં ટોળું રવિનાના ઘરમાં ઘૂસી ગયું હતું અને બંને પક્ષો વચ્ચે ઝપાઝપી થઈ હતી. કહેવામાં આવી રહ્યું છે કે ભીડ રવિના અને તેના ડ્રાઈવર પ્રત્યે આક્રમક બની ગઈ હતી. ત્યારબાદ રવિનાએ તેના ડ્રાઈવરને બચાવવાનો પ્રયાસ કર્યો હતો અને આ દરમિયાન બંને પક્ષો વચ્ચે ઝપાઝપી થઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.